હળવદમાં એસઓજી પોલીસે સપ્તાહમાં બીજી રેડ કરી છે, જેમાં શહેરમાંથી ગાંજા સાથે આરોપીને ઝડપી લીધા બાદ શક્તિનગર ગામે ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં કેમિકલની હેરાફેરી દરમિયાન દરોડો પાડતા ત્રેસઠ લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કરી લીધો છે અને આરોપીઓ સામે ફરિયાદ દાખલ કરીને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. મોરબી એસઓજીને મળેલી બાતમીના આધારે હળવદ ધાંગધ્રા હાઈવે શક્તિનગર ગામ પાસે આવેલી આઈમાતા હોટલ સામે શ્રી હરિ ઇન્ડસ્ટ્રીયલ પાર્ક આદ્યાશક્તિ એન્જિનિયરિંગ વર્કસના કારખાનાની પાછળના ભાગે એસઓજીએ દરોડા પાડ્યા હતા. ત્યાંથી એક ટેન્કરમાંથી ગેરકાયદેસર કેમિકલની હેરાફેરી કરતા ત્રણ શખ્સોએ સ્થળેથી ટેન્કર મૂકીને નાસી ગયા હતા. એસઓજીની ટીમે રૂપિયા પંદર લાખની કિંમતનો G J twelve B W nine two three seven નંબરનું ટેન્કર સાથે ત્રણ લાખની કિંમતનો G J two seven T T seven six three four નંબરનો બોલેરો અને કુલ મળીને રૂપિયા પિસ્તાલીસ લાખ બાર હજાર ચારસો બેનું કેમિકલ તથા મોબાઈલ અને કેમિકલ કાઢવા સહિતના સાધનો સહિત કુલ ત્રેસઠ લાખ સત્તર હજાર સાતસો બેનો મુદ્દામાલ એસઓજીએ કબજે કરીને હળવદ પોલીસને સોંપીને ત્રણ શખ્સો વિરુદ્ધ ગુનો નોંધીને તપાસ હાથ ધરી હતી. આ મોરબી એસઓજી પોલીસે દરોડો પાડીને હળવદમાં સપ્તાહમાં બીજી રેડ કરી હતી.